જય સ્વયંભૂ. કહે છે કે મન એક ક્ષણ માટે પણ બ્રહ્મના વિચારમાં સ્થિર થાય છે તે પુરુષે ગંગા આદિ તમામ તીર્થોના જળમાં સ્નાન કર્યું છે. એટલું જ નહીં, પરંતુ તેણે આખી પૃથ્વીનું દાન કર્યું છે. તેણે હજારો યજ્ઞ કર્યા છે અને તમામ દેવોની પૂજા કરી છે. તેના તમામ પિતૃઓનો તેણે સંસારમાંથી ઉદ્ધાર કર્યો છે. આવા મનુષ્યે પોતે પોતાને ત્રણેય લોકમાં પૂજ્ય બનાવી દીધો છે એમ સમજવું જોઈએ. આ બધા પુણ્યો ક્ષણ માત્રના સમય સુધી બ્રહ્મ વિચાર કરવાથી જો પ્રાપ્ત થતા હોય તો પછી જે મનુષ્યની સદૈવ બ્રહ્માકાર વૃત્તિ રહેતી હોય તેના પુણ્યની તો વાત જ શું કરવી? અર્થાત હું દેહ છું એમ માનનારને કરોડો ગૌ હત્યાથી પણ અધિક પાપ લાગે છે અને હું સચિદાનંદ આત્મા છું એમ સમજપૂર્વક માનનારને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તેવું પુણ્ય તેને કોઈ વાર મળ્યું નથી અને મળનાર પણ નથી. શ્રુતિમાં પણ કહ્યું છે કે દેહાભિમાન કરવાથી આત્મહત્યા સમાન પાપ લાગે છે. આ પ્રમાણે આત્મબુદ્ધિ પરમ પુણ્ય રૂપ છે. આ પ્રકારે મેં તારા આગળ દેહાભિમાનને મહાપાપ બતાવ્યું. હવે હું તને ભેદ બુદ્ધિ એ બંધનનું કારણ છે, માટે શુદ્ધ જ્ઞાનરૂપ એક જ દેવ સર્વ મનુષ્યના મનમાં સાક્ષી રૂપે રહેલો છે, માટે ભેદ બુદ્ધિનો ત્યાગ કરવાનો ઉપદેશ આપું છું. તું જેને ચૈતન્ય અને સ્વયં પ્રકાશ દેવ કહે છે તે ચૈતન્ય રૂપ દેવ તું પોતે છે. એ ચૈતન્ય સ્વયં પ્રકાશ દેવ દરેક પ્રાણીઓમાં આત્મા રૂપે એક જ છે. એ ચૈતન્ય રૂપ આત્મા તું પોતે જ હોવા છતાં એ આત્મદેવને અજ્ઞાનથી ભૂલી જઈને હું દેહ છું એમ માનીને ચૈતન્ય રૂપ દેહ આત્માથી કોઈ જુદો છે આવો ભેદ તું માની બેઠો છે. એ જ કારણથી જીવ અજ્ઞાન રૂપી બંધનમાં બંધાઈ જાય છે. શ્રુતિમાં પણ કહ્યું છે કે જે પુરુષ હું અન્ય છું અને દેવતાઓ મારાથી જુદા છે એમ માનીને અન્ય દેવની ઉપાસના કરે છે, તો તે આ અદ્વિતીય બ્રહ્મ તત્વને જાણી શકતો નથી અને તે દેવોના પશુ સમાન પરાધીન બને છે. જેમ પશુ કોઈની ગાડી જોડવામાં, હળમાં જોડવામાં અને ભાર ઉઠાવવાના ઉપયોગમાં લેવાય છે, તે પ્રકારે આવા મનુષ્યરૂપી પશુ સકામ કર્મ અને યજ્ઞ આદિ દ્વારા અન્ય દેવતાઓને ભોગ આપવાના કામમાં ઉપયોગી બને છે. અર્થાત આવો મનુષ્ય દેવતાઓનો પશુ બની જાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.